કે ઉમ્ર હોય મોટી તો જવાય, કથામાં જવા માટે થઈ અને આ જ જ્ઞાતિના લોકો હોય તો જવાય, આવું કશું જ નથી. કથામાં ભણેલા આવે, અભણે આવે, ગરીબે આવે, ધનવાને આવે, બધા આવે. અને ભાગવતજીના શ્લોકમાં લખ્યું છે કે ભાગવતમાં કેટલા લોકો જવું જોઈએ, તો એક શ્લોકમાં લખ્યું છે ત્રણ પેઢી એકારે katha સાંભળવા બેઠી છે. પરાશરજી બેઠા છે, વ્યાસજી બેઠા છે અને એના દીકરા સુખદેવ, આ ત્રણેય એક સાથે બેસીને katha સાંભળે છે. એટલે અહીંયા આપણે ખાલી વડીલો જ કથામાં જાય એવી વાત ન રાખશો, કથામાં તો બધા લોકોને જવું જોઈએ. અને આપણે એકલા એ કથામાં નહીં, અહીંયા લખ્યું છે ભૃગુર વશિષ્ઠ ચ્યવનશ્ચ ગૌતમો, આ બધા ઋષિમુનિઓ પોતાના પરિવારના લોકોને લઈને આવ્યા છે. અને ભૃગુ ઋષિ જે લોકો નહોતા આવતા એને સમજાવ્યું કે કથામાં જવું જોઈએ, શું કામ જવું જોઈએ, એનો મહિમા સમજાવીને પણ જે લોકો કથામાં નહોતા આવ્યા એને કથામાં લઈને આવ્યા છે. આપણે પણ એક બીજા લોકોને આપણે કથામાં લઈ જવા જોઈએ કે ચાલો આપણે કથામાં જઈએ, હાલો આપણે કથામાં જઈએ. અને કથામાં આવશે ને, મારી તો ખાલી તમને એક વખત પ્રાર્થના છે કે એક વખત માણસને કથામાં લઈ જાઓ, પછી બીજા દિવસે એ તમારી પહેલા પહોંચી ગયો છે, તમારી પહેલા એ પહોંચી જશે. કારણ કે પ્રભુની katha જેટલી છે, ભગવાનની કથાનો મહિમા જેવો છે. તો એ ગામડેથી પહેલેથી એ katha સાંભળી સાંભળીને શહેરમાં રહેવા આવ્યા છે. તો એ કથામાં આવતા હશે, એમાં બરાબર એક બે દિવસ ગયા એ ત્રીજા દિવસે કથામાં આવતા હતા ને, તો બાજુવાળા એક બેન, એના પડોશી, બે ત્રણ ઘર મૂકીને એની શેરીમાં રહેતા હતા, એ ઘરમાં કામ કરતા હતા ફળિયામાં. એટલે આણે જોયું, એટલે આ અભણ દીકરી જયારે કથામાં આવતી હતી એટલે એને પેલા બાજુવાળા બેનને કહ્યું કે બેન, કથામાં ચાલો, katha બેઠ છે આપણા ગામમાં. એટલે બેન જરા વધારે પડતું ભણી ગયેલા હતા, એટલે એણે કહ્યું કે ના, હું બીજી છું. એણે ઇંગ્લિશમાં કહ્યું હતું, હું બીઝી છું. આ અભણ બેન એમ સમજ્યા કે આ બીજી છે. એટલે એણે હામું કીધું કે એમ તો હું તમારા ભાઈને ત્રીજી છું, પણ કથામાં તો તોય જવાય કે એમાં વાંધો નહીં કઈ.